આંધ્રપ્રદેશમાં તિરૂપતિ મંદિરના પ્રસાદનો વિવાદ એ ગુજરાત પહોંચ્યો છે. પ્રસાદ બનાવવા માટે ઘીની સપ્લાય અમૂલ તરફથી થતી હોવાની વાયરલ પોસ્ટ અને અમૂલ ઘીની સપ્લાય કરતું હોવાની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ છે. તો પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા માટે ષડયંત્ર હોવાનો અમૂલે આરોપ લગાવ્યો છે. અમૂલ દ્વારા અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને સાત જેટલી પ્રોફાઇલમાં આવી પોસ્ટ વાયરલ કરાઈ હોવાનો તપાસમાં ખુલાસો થયો છે. પોલીસે અફવા ફેલાવનારા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ટ્વિટરમાં અલગ અલગ ટ્વિટર હેન્ડલથી, અલગ અલગ અકાઉન્ટથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે તિરુપતિ બાલાજીના લડ્ડુ છે એમાં જે ઘી, જે એનિમલ કન્ટેન્ટનું ઘી છે એ અમૂલ દ્વારા આપવામાં આવ્યું છે, એવી અફવા ફેલાઈને આ ટ્વીટ વાયરલ કરવામાં આવી છે, જેના અનુસંધાને આપણે એફઆઈઆર લીધી છે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં. બીએનએસની કલમ ત્રણસો તેત્રીસ, three thirty six four, one ninety six one A તથા IT એક્ટની કલમ હેઠળ આ ફરિયાદ નોંધવામાં આવી છે. આમાં જે એમની જે રેપ્યુટેશન છે એને નુકસાન થાય અને સહકારી સંસ્થાને પણ નુકસાન કરવાના અને હાનિ પહોંચાડવાની ઈરાદાથી આજે ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવી છે, એના અનુસંધાને આ આપણે એફઆઈઆર નોંધી છે.